મારો વરસાદ ખૂબ છે આજ તો, મારે શેઠો ભરાઈ ગયો છે, ઝાટકો હેડતો નથી. હેમતિયાની ગફુરા કો એ હેડ તો શેઠો સાફ કરતા આવડે છે, તો એ લગભગ કરી હાલ છે મને શેઠો. એટલે બેટા મારે એ કામ તો ભાઈ મન તો આવડતો નથી, શેઠાને ખૂબ શુભ છે. હવે પેલું કાચ છે ને આ વરસાદના કારણે વરસાદ ખૂબ પડ્યો મારો તો જોરદાર. હે એમતિયા, હેમતિયા, હે ગફુરા, હા રે રે. અલ્યા શું કરો તમે?
અને કોઈ નહીં, બસ અત્યારે અઢાર સાફ કરતા.
તો મારે થોડું કામ હતું તમારું.
એવું
શું આમ?
તો કોણ તો થોડો થાય આ વરસાદ એટલે મારે જેઠો સાફ કરો, રાટો તો હેડતો નથી, મને આવડતો છે નહીં, સાફ કરવા છે તમારે કરી આલો તો.
છે? શેતર કેમ રાખો સાફ?
શેતર તો બધે ને હોય છે ને, તમારે છે ને અમારે છે, એટલે અમે અમે બહાર ન થાય એટલે અમે નથી આવડતું, એટલે કહો તમારે આવવું પડશે.
તો અમે તો આવડે છે, તો તમને નથી આવડતું?
તમે આવો કે નથી આવતા?
તો હેડો, અમાર મજૂરી પાંચસો રૂપિયા.
મજૂરી તમારી શું હેડે? મને પાંચસો રૂપિયા તમારે ઓછા રાખજો, શેઠો સાફ કરવા, બીજું કોઈ મથવાનું છે નહીં.
તો સાડી ચારસો હાલ દો ને ખાવા તમારે.
ખાવાનું ને આલવું પડશે હે. અને હથિયાર બિયાર લેતો, હથિયાર મારે કરીએ છે પણ તો શેઠો સાફ કરે એટલે પાવડો તે કોદાળી એવું કોક લીધું તમારે.
હથિયાર શેઢો સાફ કરવાનો. કોદાળી,
હા રે, અમારે કોદાળે આલે.
હા લ્યો તમારે પાવડો અમારી લેધો હેડ.
કોદાળી મારે એક છે, પાવડો તમારી છે.
પાવડો ચાલ છે, અમારે એક ઉકાળશે ને એક ભેગું કરશે.
બે ત્રણ કલાક થાય છે, ઘણું થાય એમ એ લઈએ તો
હવે અમારે તો આખો દાડો જ કરવાનો હોય.
તમારે તો આખો દાડો તો સોની ઉપડે હતો નથી.
હા, ફોન ને તમારે શેતર કેમ ના આવ્યું?
એ નેસાડો દેડો તમે તાર ખાલી શેઠો સાફ કરવાનો છે.
અને અમાર એટલે શેઢામાં કેવું ઊભું આવું ને જ.
નેદમ તો કમ માપનું છે, ખાલી હું નીકળવાનું છે.
એટલે ફુહરું એટલે ઓલો સાફ ના કરવાનું, ડાયરી નીકળી દાવ.
હોય
ચા બીજા જ મેલાવો
સાહેબ ઈ તો ખરી પેલા ચાલુ કરો કોણ એ બધું થાય,
ચેલા પાવો પડે.
પોત બા અમારે ચા ના ભંતોણી છે, ચા ના પીએ તો આડા ટકા આવે.
એટલે બધું થાય.
એટલે એ પાવડો છે તમારે પડ્યો,
પાવડો જાય પીડ્યો લાવો રડ
પાવડો લઈને આવ્યો કપડો.
ભેગા થાવ તમે, હેડો એટલી લઈ હેડો આપણે હેડો. થોડું ઘણું થાય આપણે સાફ કરતા ચલી વેળા તો બીજું કોઈ હું બેઠા હતો ને તમે તો
ઓય, તમારે હારું બેઠા દઈશે ને અમે.
બેઠા કરતા એ બેઠા જ હતો ને તો હાલ તો એવું જ હતું ને, મને તો એ સારું રાય મેં તો નવરા હોય કે બોલાય ના હોરો હોય.
એવું છે.
હેડો હેડો ગટુ હેડો ખરા હેડો પાવડા એટલા થઈને એક તો પાછા.
હેડો એટલે ઘરે ઘરે હેડ. ગટુ કેમ છે?
હા બેટા મારા ખબર નથી એ બરાબર નો છે એ તો હજી આવાજ જે. અલ્યા હેડો હેડો એટલે હવે નથી તમે નથી કે તમે નથી કે હેડો.
ના મુસ્તાડો.
હા હેડો હેડો તમે નહીં કહો.
તમે કહો ભૂંગળા પાછા આમન
એ ગટુ એટલા પાછા બળ કરે પાવડા કરતા આવડતો નથી. હેડો ઉતાળો હેડો ઉતાળો હેડો ઉતાળો.
કહો તો ભૂંગળા તો આમન કહો છો.
ઉતારા હેડો ને થોડાક પહોંચી તો પૂરો થાય તો બીજું મારે હજી બીજું કોમ છે તમારે ભણાવવાનો છે, આખો દાડો પૂરો કરવાનો
કીધું અમે આખો દાડો પૂરો કરશે જેઢામ નકે.
હોય. હેડો તમે
ભૂંગળા તેમાં શું નામ છે? એટલે ભમો.
ભમો ભમો.
હા, આવો ખડ છે ખાલી, એટલે ખાલી સાફ કરવાનું છે. ઝાટકો ખૂબ હેડતો નહીં એના કારણે ઝાટકો તો બંધ છે, નક્કી નહીં આવે ઝાટકો. હેડો
અંદરથી કરવાનું બહાર
બહારથી અંદરલા ભાગમાં આમથી અંદરથી કરો થોડું થોડું. હા, ના હોય
એટલે
આવડે આવડે
હાર્યો ખાલી સાફ કરવાનું છે તમારે, સીટ સુધી ઓલા સુધી કરવાનું છે. રેડી જેટલો થાય એટલો કરો ખાલી આ બીજું ઘણો તમારે કોઈ મથવાનું છે ને, ઓમના પા ઘાસ વાવેલો છે એટલે જોતા રહેલો ડોગા.
તો પાડો ભાઈ ને.
એને થોડું ઓલી ખણ તો હોકરી પાછો થોડું એમને વધારે મોંઢો છે ને મૂળ આવશે નહીં બારે.
એને જ લેવાની ને કે
અરે
હા, એને છે ખબર છે કેટલા મોટા મૂળ. હું તો એમ કરો ખા લઈને આવો ઘરેથી તમે, એટલે ખણીને રાખો. રેડી? હા હા, કમ્પ્લીટ ખણ તો ઉપર નાખતા રહો થોડો.
ઓ હાટ આવે ને કે અમારે પાસે હમણાં એ કઈ છે ચાના ફોન ધોણી છે, હટાવ દો.
હા, થોડું સાફ કરો તો ભાઈ મસ્ત. હા હા હા, આવું.
પણ તમે કને હોય તો થોડો સારો રે.
કારણ કે તમને ખેતી ફાવે.
હમ અલે
આ શું થઈ?
બે તો કરી
એટલે એ તો હવે ઉલ્યો છે.
હે આ તો કોક છે લે, આમ તો
કોણ તો ખરી ઇન્ડિયન ના કે તને હોય શું છે?
આ બોલા કોક છે, આ બોલા બીજું કે લે
બધું એ ભમો આવે હટાય હટાય.
ચાલી ના આયા કે નહીં?
શું કરતા હતા લે? શું કરતા હતા?
આ ખણતા હતા તમે ક્યાં રૂવા ઓડા ઓડા છે.
ઓય
અને ઓલો ચાલ આવ્યો કે કે ચમ પાછા?
ત્યાં તો હાથી બનારો છે, ભેંસો બધું વાની એટલે પાછો કે આવ કર્યો સારું ટવકો કરશે.
હા,
હા, ઠીકડી ચેસ કાઢી અમે
આ ઠેબરો ઓછી નીકળે છે.
ચેસ કાઢી.
આ હું અહીંથી નીકળે છે, હું ખબર આમ ખોજો એટલે લાજો, એટલે કીધું શું છે કે તું પાળો પગ કાઢે.
ઓવે ઓવે, તો મોલકા
હા તો હવે તમે ફેર જાતા હો કોટો મારો
મોલકા ઓટો મારી ના ઓરો તેમ ને ચીચમ કર્યો તમે.
ગણ તો રાત આવો. એ બોલે ઉલકા જો હેડે
નીલ ઉડી જવું છે.
ઉઠીને ફા
હાથ બીજો ના હોય.
એટલે આ તો અંદર કોટકો છે.
અડધી શેલી છે, અમે અહીં બોલાયા પા એટલે શેલી નીકળી. એમ કરે શેલી ની બેટ
એ શેલી નથી, એટલે ડફો હોનું છે અંદર, તને એમ ભળાય. હા બોલ.
તો એમ કરે. આવી પડ્યું, હજી પડ્યું છે, ખૂબ છે આ તો અમે તો આવી માલ માલ થઈ ગયા.
એટલે હવે હા ભલે, હા તો ચાસ ચાસ ચાલી કળાય તમે બાલતું.
એમ કર
એટલે શું શું છે એ તો ભાળવા દે.
ઈ તો કાઢી તો કાઢ.
એ હા તો એ આ હીરાના પૈસા કેટલા આવે? ખૂબ ખૂબ.
ધૂળીમાં મત કરો.
હવે બી એટલે આ તો ફારા કેવા છે ભાળ તો ખરી.
હું ના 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 થઈ લે.
એટલે પૈસા આવશે ખૂબ આપણે હોના ને આલશે બોલે. હજી કોક હતું લ્યા. હા ભલે, હા ભલે, બીજું નીકળ્યું. આ તો એટલે એ ભમાન કાકે ઘંટા હશે ને ભમાન કાકો, એટલે પોતે હંતાડ્યું છે કે છે.
હમ અલ્યા મસ્ત લાગે મન તો ભાઈ.
પેલા ખબર ઓલા રેતા આપણે ઓલા શું કહેવાય લઈને દાતા રે, એટલે પોતે હું ખાલી પણ પોતે ઓલા શું કહેવાય થઈ ગયા ને પોતાને ખબર ના રહી ને હા એ ઉપડી ગયા.
ઉપડી જાવ ઉપર.
ભમાના કાકાનો કાકો હશે.
હમ મસ્ત લાગે મન તો બ્યુટી પાર્લર.
એટલે એટલે ભરકે એટલે અહીં બ્યુટી પાર્લર નથી લગાડવું, આપણે ઘરે રહીને ભાગ પાડશે.
આ તો ગાલ પણ ઉલે હમણાં ઉલે શેઠો હમો કરતા કરતા ભાત ભાત આવશે રો.
હોય
તો હવે લી સડતી જાઉં.
ઉપર દોડ બધવા છે.
એટલે શું ગોતો તમે?
એટલે
મારા ઓછા કોક લઈને દોડી ગયા છે યાર. આ તો મારો
હા તો ખરા.
કર કર કર
એટલે એ
મારા ઓછા
એટલે આપણે ઘરે રહીને ભાગ પાડ.
પણ આ છેડો નથી મળતો.
એ તો ચેક હમણાં ભાગ પાડ.
બરાબર ઉડડે ઉડડે કોઈ રાશ નથી આણે તો બેટા ઘર લેસો તો હોનો મારો છે, મારા ઘરનો ઘરથી મળ્યો ધણ તો મારા પાવડા પાવડા નોર. બેટા રાજે ઘરે જઈને આજ તો મારો મારા બેટા તો કોકના ધને વળગી પડ્યા છે. આ એમ તો આજ મને ભમા ટાળું ના મળ્યો, ભમાનું છોડ્યું ને ભાવ એમ ભમાનું અહીંયા ખબર નથી થઈ એમ તો.
આ તાર
પૈસા
બેટા ભાગ પાડી રેવા દે, રેડી રેડી પાડવા દે ભાગ.
તો ફોન આજ ફોન કર
ફોન એમ તો ઠેઠ હતા.
ને કા ભાગ પાડ ભાઈ તારું મામા
ઓહો હો હો હો, ધણી એના બાપ દાદે કમાણો હે ધન મારા ઓળશા.
કો ઘણું લાય તો એમ મારું ને ઈ તારું.
રેડી આટલે અમે તો દગો કર્યો.
અરે અરે ભાગ પાડ આપણે ઉભો તો રે પણ કેટલું છે અંદર.
આ મારો
હવે મેં લઈ લે પછી તમને જે પેલા આવ્યો ગાડી
ઘણો બધું બોલ, ભોમા હમણાં હોભળી જાય છે.
ભોમો તો ચઈ રખડતું હોય છે. પોતે આ ભૂલી જાય, આપણી ચીડીને ડાયરેક્ટ પોતે ઓમ નીકળી જાય.
આ ટન મારી ના આયા હતા, મેં કપાળ ચડી ચડી
હવે એટલે ઉભો રે.
ઓહ મારા ઓળખા ફાયદો બધો પાડ્યો બો છે.
એટલે
પણ કેટલું હતું?
ધન કેટલું હતું બોલ. અલ્યા તો ઓલે જઈ ગયો. અલ્યા મારા જો
ઉડી
પાછો ધન અલ્યા તું હેડ ભેગો હેડ સતુરા.
આ બે ચાલો પણ
આ મજૂરી લાવ મારા કોને ધન લૂંટવા આયા. બે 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 ધન
લો બીજું ધન નહીં નીકળ્યું કોઈ. આ શેરી થઈ ગઈ, તમે બોલાય બોલાય શેરી થઈ ગઈ.
અને લાય કોનો જે શેલી સી છે ને ઘણું બધું પાડ્યું ઓલે ઓ ભગવાન બધું લાય બીજું છે.
આ આ આ
બીજું શેરી થઈ ગઈ.
અલ્યા હા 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 તો બોલ હા તો બોલ.
શેરી
એ ઓ ઓય પાછો ઓય લાય બીજું લાય લાય બીજું લાય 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 બીજું ક્યાં હતા?
આર્યો આર્યો આર્યો
ત્રણ ચાર વાગ્યું.
કેટલું હતું?
હા અરે આખી ગટુડી ભરેલા હતી ધન લાય.
નથી નથી આ નથી
હા હા તો બોલતો નથી. હા બીજું ધન છે લાય
બીજું મકાન તો કોઈ નથી.
તો લે ગફુર એમ કે લાય ગફુર એમ તો બે ભેગા છે આવે તે
નથી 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 મને નથી નથી બીજું ધન જ નથી, કોઈ નથી કર્યું.
ગટુડી શું છે બીજું? આ બધા શેલી જ પડી વીસી
શેરી
લાય લાય ભાઈ મોય આ પાછું લાય ધન મારું છે.
શું
બાપ દાદા નું આ તો દાટેલું છે. તમારે આ એમ એમ કે બાર આવશે મજૂરી આયા ઉડ્યા આયા લઈ ખબ ખબ કરતા લાય બધી ને અંદર પાવે. બીજું કોઈ રીત નહીં દાનું.
ના ના, આ શેલી પડી હોય
શેરી ને ત્રણ ટીકા હતા ને બીજા જઈ ગયા.
એ માર બતાવ.
બતાય બતાય કોનો
એ તો આ ને મનાટ ને આવલો પડ્યા
ચાલ કાઢ બહાર કાઢ બહાર કાઢ પેલા.
આપણો એટલે આપણને એટલે ટીકા જઈ ગયા.
એક આ
એટલે આ પડ્યા હું
બોલે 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 બોલે
એટલે અરે ઉપર આ ભાળવાય તમે હવે ભાળવાય ના આલ્યું પૂરું છું.
ભર ભાઈ ભર. અલ્યા ભાવ આવી કોકના ધન બસ ધોવા મળ્યા ને.
ના ના, આ ભાળો આ પેરે પૂછે.
આ ઉપર જીઓ રાખશે
અલ્યા
હતા નહીં
કોકના ધન લેવાના બસ બચારા.
રાધા
બોલ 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 હટ પર. હા હા વધારે ભલ્યા અરે કોકના કોકના ધન કોકના ધન કોકના ધન.
મારો મત.
ભાઈ ભાઈ.
ના દોડે ને બધું થાય.
હવે નકે એમ એમ પૂછે. હા, બસ આવી ગયા છે. મારા છે આમ બસ કોને ધંધો ઈ. ખબર નહીં દે કોકના ઘરે વળી ગયા. આ તુરા હવે આપણા બાપ દાદા નો ધન છે, ઘણા મહિનો છે આમાં તો. અમીર બની ગયા હું તો અલ્યા. હે ભગવાન, તારો ભલો થાવે કે મન મળ્યું. રેડી રેડી લે, સારું કેવરાય. નાખવાજી આવે તો ભોય.
આ મારો બનાસકોઠો આ.